એકવાર જો આ રીતે ઘરે મીઠી બુંદી બનાવી લીધી તો કંદોઈની તો તમે ભૂલી જ જશો. એક કપ બેસનને ચાળી તેમાં અડધો કપ પાણી ઉમેરી એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર કરી લેશું. આ રીતનું બેટર તૈયાર થઈ જાય એટલે ઢાંકી દસ મિનિટ રહેવા દેશું. હવે એક વાસણમાં એક કપ ખાંડ અને એક કપ પાણી ઉમેરી ચાસણી બનાવી તૈયાર કરી લેશું. અહીં ચાસણીમાં ઘી જેવી ચિકાસ આવે એટલે ગેસને બંધ કરી ચાસણીને ઢાંકીને રાખી દેશું. હવે તૈયાર કરેલા બેટરમાં એક પિંચ જેટલો યલો ફૂડ કલર ઉમેરી ચમચીથી મિક્સ કરી લેશું. હવે એક પેનમાં તેલ ગરમ કરી લેશું. ત્યાર પછી તેમાં એક એક ચમચા જેટલું બેટર ચાળણીમાં ઉમેરી અને બુંદી પાડી તૈયાર કરી લેશું. બુંદીને એક મિનિટ સુધી તળાવા દેશું. એક મિનિટ પછી ઝારાથી આ રીતે ફેરવી લેશું. હવે બધું તેલ નિતાળી અને તૈયાર કરેલી બુંદીને ચાસણીમાં પલાળી દેશું. એક મિનિટ સુધી ચાસણીમાં પલળવા દેશું. એક મિનિટ પછી ગળણીની મદદથી બધી ચાસણી નિતાળી અને તેને કાઢી લેશું. તૈયાર કરેલી બુંદી ઉપર થોડી આ રીતે તૂટી ફ્રૂટી ઉમેરી અને બુંદીને સર્વ કરશું તો તૈયાર છે એકદમ રસીલી બુંદી.